surat શહેરના પાલનપુર જકાતનાકા વિસ્તારમાં આવેલા સિદ્ધેશ્વર કોમ્પ્લેક્સના C2 બિલ્ડિંગમાં ગ્રાઉન્ડ પ્લસના ભાગે આવેલા ફ્લેટમાં રહેતા મનીષ સોલંકીએ પરિવાર સાથે કરેલા સામૂહિક આપઘાત મામલે પોલીસે 25 લાખ માટે માનસિક ત્રાસ આપનારા ભાગીદારને ઝડપી પાડ્યો છે. પાલનપુર જકાતનાકા વિસ્તારમાં ગત 28મી ઓક્ટોબરે બનેલા સામૂહિક આપઘાત કેસમાં પોલીસ તપાસ દરમિયાન મળી આવેલા બીજી સુસાઇડ નોટમાં એક મોટો ઘટસ્ફોટ થયો છે. મૃતક મનીષ સોલંકીના ભાગીદાર વિરુદ્ધ દુષ્પ્રેરણાનો ગુનો દાખલ કરીને ધરપકડ કરાઈ છે. જોકે આરોપીને પોલીસ સ્ટેશન લઈ આવતા તબિયત લથડી હતી, જેના પગલે પોલીસ દ્વારા તાત્કાલિક ધોરણે પોલીસ વાનમાં સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયો છે. પોલીસની તપાસમાં મૃતક મનીષ સોલંકી ભાગીદારીના ધંધામાં આરોપી ઇન્દરપાલ પુનારામ શર્મા નિધિ પ્લાયવુડના નામે પોતે ધંધો કરતો હતો. તો પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આરોપી ઇન્દરપાલ દિવાળીએ પૈસા આપવા માટે એક સાથે બધા જ બિલો આપી અને પૈસા માંગતો હતો. વારંવાર લોન પાસ કરાવી પૈસા આપવા બાબતે દબાણ કરતો હતો. આ સમગ્ર માહિતી પોલીસને મળી આવેલા બીજી સુસાઇડ નોટમાં થયો છે. પોલીસે મૃતક મનીષ સોલંકીના બનેવી ઘનશ્યામ પરમારની ફરિયાદના આધારે દુષ્પ્રેરણાનો ગુનો દાખલ કરી આરોપી ઇન્દરપાલની ધરપકડ કરી છે.
ગઈ 28/4ની આજુબાજુ અડાજણ પોલીસ સ્ટેશનમાં બનાવ બને, જેમાં એક જ પરિવારના 7 સભ્યોએ આત્મહત્યા કરેલી. એ બાબતે જે તે સમયે એડી દાખલ કરવામાં આવેલી અને તપાસ ચાલુ હતી. જે તે સમયે એક ચિઠ્ઠી મળી આવેલી, જેમાં એમણે કોઈ નામ દર્શાવેલું ન હતું. ત્યારબાદ એમના ઘરેથી જે રેકર્ડ કબજે લેવામાં આવેલું હતું એની ચકાસણી કરતાં જે મરણ જનાર મનીષભાઈ ઉર્ફે શાંતુભાઈ છે એના હાથે લખેલી એક ચિઠ્ઠી મળી આવેલી અને જેમાં એમણે એમના જે હાર્ડવેરના દુકાનમાં જેની સાથે ભાગીદારી કરેલી છે ઇન્દર શર્મા, એના વિરુદ્ધમાં નામ દર્શાવી અને એમાં એમણે લખાણ કરી અને એવું જણાવેલું કે ઇન્દર શર્મા દ્વારા એમને જે પૈસા 20 લાખ જેવી અમાઉન્ટ હતી જે લેવાના નીકળતા હતા એના માટે પ્રેશર હતું અને ધંધામાં પૈસા રોકવા માટે એમના તરફથી પ્રેશર હતું અને એના માટે લોન લેવા માટે પણ એમના દ્વારા સતત પ્રેશર કરવામાં આવતું હતું. એ બાબતેની તપાસ કરવામાં આવેલી અને કોઈ જેમાં સાહેબ જે એક બે મળી આવ્યા છે એનાથી વેરીફાઈ કરવામાં આવેલું છે અને એ આધારે આજે ઇન્દર શર્મા વિરુદ્ધમાં આઈપીસી 306 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને એની ધરપકડ કરવામાં આવેલી છે.
નોંધનીય બાબત એ છે કે મનીષ કનુભાઈ સોલંકી વ્યવસાય પ્લાયવુડમાંથી ફર્નિચર બનાવવાના ધંધા સાથે સંકળાયેલા હતા. મનીષ પોતાની પત્ની, 3 સંતાનો અને માતા પિતા સાથે સંયુક્ત પરિવારમાં રહેતા હતા. પરિવારના તમામ સભ્યો ઘરમાંથી મૃત હાલતમાં મળી આવતા બિલ્ડિંગના લોકો દ્વારા પોલીસને જાણ કરવામાં આવી હતી. મનીષભાઈ અગાઉ મળેલા સુસાઇડ નોટમાં એ પણ ઉલ્લેખ કર્યો છે કે જીવતા જીવ મેં કોઈને હેરાન કર્યા નથી અને મળ્યા પછી પણ હું કોઈને હેરાન કરવા માંગતો નથી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.